દેવી મહાલક્ષ્મી કોણ હતા? દેવી લક્ષ્મીના માતા પિતા, ભાઈ અને પુત્ર કોણ હતા? આજે તમામ પૌરાણિક તથ્યોના આધારે જાણો લક્ષ્મીજીના તમામ રહસ્યો. 11 મહિનો પહેલા દેવી લક્ષ્મીના 8 સ્વરૂપ અને તેમની પૂજાથી કેવા ફળ મળે છે? દેવી લક્ષ્મી સાથે લગ્ન કરવા કોણે ભગવાન વિષ્ણુનું રૂપ ધારણ કર્યું હતું? સનાતન ધર્મમાં દેવી લક્ષ્મીની ઉત્પત્તિની વિશેષ કથાઓ પ્રચલિત છે. તેણીને સદીઓથી સંપત્તિ અને સમૃદ્ધિની દેવી તરીકે પૂજવામાં આવે છે. ચાલો જાણીએ કે દેવી લક્ષ્મીનો જન્મ ક્યાંથી થયો હતો. હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીને સંપત્તિ, સમૃદ્ધિ અને સૌભાગ્યની દેવી તરીકે પૂજવામાં આવે છે. એવી માન્યતા છે કે જો દેવી લક્ષ્મી કોઈના ઉપર ગુસ્સે થઈ જાય છે તો તેની સુખ સમૃદ્ધિ ખતમ થવા લાગે છે. શાસ્ત્રોમાં દેવી લક્ષ્મી વિશે ઘણી બધી વાતો પ્રચલિત છે. પરંતુ શું તમે જાણો છો કે દેવી લક્ષ્મીનો ઉદ્ભવ ક્યાં થયો હતો અને તેમના જન્મની કથા શું છે? તેમના જન્મને લઈને હિન્દુ પૌરાણિક કથાઓમાં ઘણી વાર્તાઓ પ્રચલિત છે. દેવી લક્ષ્મીની ઉત્પત્તિ ક્યાંથી થઈ તે વિગતવાર જાણવા માટે જાણીએ દેવી લક્ષ્મીની ઉત્પત્તિ સાથે જોડાયેલી કેટલીક વાતો. દેવી લક્ષ્મીની ઉત્પત્તિનું કારણ કેટલીક હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર લક્ષ્મીની ઉત્પત્તિની કથામાં ઘણા વિવિધ સંસ્કરણો છે અને તે હંમેશા ઘણા અવિશ્વસનીય તત્વોથી શણગારવામાં આવે છે. એક દંતકથા અનુસાર દેવી લક્ષ્મીની વાર્તા ઋષિ દુર્વાસા અને ભગવાન ઇન્દ્રની મુલાકાતથી શરૂ થાય છે. એકવાર દુર્વાસા ઋષિ ખૂબ આદર સાથે ઇન્દ્રને ફૂલોની માળા અર્પણ કરે છે. ભગવાન ઇન્દ્ર ફૂલો લે છે અને નમ્રતાપૂર્વક તેને તેના ગળામાં મૂકવાને બદલે તે તેના હાથી ઐરાવતના કપાળ પર માળા મૂકે છે. હાથી માળા લઈને પૃથ્વી પર ફેંકે છે. દુર્વાસા તેની ભેટના આ અપમાનજનક વર્તનથી ગુસ્સે થઈ જાય છે અને દુર્વાસા ભગવાન ઇન્દ્રને શ્રાપ આપે છે કે જેમ તેણે તેના અતિશય અભિમાનમાં માળાને જમીન પર પછાડીને બરબાદ કરી દીધી.
તેમ તેનું રાજ્ય પણ બરબાદ થઈ જશે. દુર્વાસા ત્યાંથી નીકળી જાય છે અને ઇન્દ્ર પોતાના ઘરે પરત ફરે છે. દુર્વાસાના શ્રાપ પછી ઇન્દ્રની નગરીમાં પરિવર્તન થવા લાગે છે. ભગવાન અને લોકો તેમની શક્તિ ગુમાવે છે. તમામ વનસ્પતિ, પાક અને છોડ મૃત્યુ પામે છે. માણસો આપવાની વૃત્તિ છોડી દે છે. મન ભ્રષ્ટ થઈ જાય છે અને દરેકની ઈચ્છાઓ બેકાબૂ બની જાય છે. સમુદ્ર મંથનથી નીકળ્યા 14 રત્નોમાં માતા લક્ષ્મી મુખ્ય હતા. તે સમયે દેવતાઓ અને દાનવોએ અમૃત્વ માટે સમુદ્ર મંથનની કથા પ્રમાણે ની વિનંતી કરી. પછી દેવતાઓ અને રાક્ષસો દ્વારા આદિકાળના દૂધિયા મહાસાગર, ક્ષીરસાગર ના મંથનમાંથી દેવી લક્ષ્મીનો જન્મ થયો. આ પ્રક્રિયા દરમિયાન સમુદ્રમાંથી 14 રત્નો બહાર આવ્યા, જેમાંથી માતા લક્ષ્મી મુખ્ય હતા. માતાનું સ્વરૂપ એટલું સુંદર હતું કે બધા દેવતાઓ અને દાનવો તેની તરફ ખેંચાઈ ગયા. આવી સ્થિતિમાં રાક્ષસોએ પણ તેને મેળવવાનો પ્રયાસ કર્યો અને માતાએ પોતાની સુરક્ષા માટે પોતાને રક્ષક ભગવાન વિષ્ણુને સમર્પિત કરી દીધા. ત્યારથી લક્ષ્મીજી ભગવાન વિષ્ણુની સાથે તેમના પત્ની તરીકે બિરાજેલા છે. સમુદ્ર મંથન દરમિયાન તેમના ઉદ્ભવને કારણે દેવી લક્ષ્મીને ક્ષીરાબ્ધિતન્ય પણ કહેવામાં આવે છે, જે દૂધના સમુદ્રની પુત્રી છે. ભગવાન વિષ્ણુના હૃદયમાં દેવી લક્ષ્મીનું સ્થાન હોવાથી તેમને શ્રીનિવાસના નામથી પણ ઓળખવામાં આવે છે. દેવી લક્ષ્મીનું સ્વરૂપ શું છે? દેવી લક્ષ્મીને ઘણીવાર કમળના ફૂલ પર બેઠેલા અથવા ઊભેલા સુંદર સ્ત્રી તરીકે દર્શાવવામાં આવે છે, જે શુદ્ધતા અને શાણપણનું પ્રતીક છે. તે ઘણીવાર એક હાથમાં કમળનું ફૂલ અને બીજા હાથમાં સોનાથી ભરેલા કળશ સાથે હોય છે, જે સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં લક્ષ્મીને સંપત્તિ અને સારા નસીબની દેવી તરીકે પૂજવામાં આવે છે અને તેના ભક્તો માટે સમૃદ્ધિ, સફળતા અને સુખ લાવવા માટે માનવામાં આવે છે. તેમની આર્થિક સ્થિતિ જાળવવા માટે ભક્તો મુખ્યત્વે ભગવાન વિષ્ણુની સાથે માતાની પૂજા સંપૂર્ણ વિધિ સાથે કરે છે. માતા લક્ષ્મી સંપત્તિ, સૌભાગ્ય, યુવાની અને સુંદરતાની હિન્દુ દેવી છે અને ભગવાન વિષ્ણુની પત્ની છે. તેથી તેમની જોડી લક્ષ્મી નારાયણ તરીકે પૂજાય છે.
દેવી લક્ષ્મીના અવતાર. માતા લક્ષ્મીએ લોકોના કલ્યાણ માટે તમામ યુગમાં જુદા જુદા અવતાર લીધા હતા. એવું માનવામાં આવે છે કે જ્યારે પણ ભગવાન વિષ્ણુ પૃથ્વી પર અવતર્યા ત્યારે દેવી લક્ષ્મી તેમની પત્ની તરીકે તેમની સાથે રહેતી હતી. સત્યયુગમાં ભગવાન વિષ્ણુએ શ્રીરામનો અવતાર લીધો અને પછી માતા લક્ષ્મીએ સીતાનો અવતાર તેમની પત્ની તરીકે લીધો. એ જ યુગમાં માતા લક્ષ્મીનો પણ પરશુરામની પત્ની ધરણીના રૂપમાં જન્મ થયો હતો. દ્વાપર યુગમાં દેવી લક્ષ્મીએ કૃષ્ણની પત્ની રાણી રૂકમિણી અને હરિની પત્ની પદ્મા તરીકે અવતાર લીધો હતો. આમ, દેવી લક્ષ્મીના જન્મની કથા અજોડ છે અને તેમને હંમેશા ધનની દેવી તરીકે પૂજવામાં આવે છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને મળ્યો પુત્ર, જાણો કોણ હતા? હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુને આ બ્રહ્માંડના રક્ષક માનવામાં આવે છે, જ્યારે માતા લક્ષ્મીને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિની દેવી માનવામાં આવે છે. ધાર્મિક ગ્રંથોમાં ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીજી સાથે સંબંધિત ઘણી ઘટનાઓ છે, જેમાં તેમના પુત્રનો પણ ઉલ્લેખ છે. બહુ ઓછા લોકો જાણે છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પણ એક પુત્ર હતો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના પુત્રની આ પૌરાણિક કથા કંઈક આવી છે. વિષ્ણુજીએ લક્ષ્મીજીને શ્રાપ આપ્યો હતો. દેવી ભાગવત પુરાણના છઠ્ઠા સ્કંદમાં શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના પુત્રનું વર્ણન છે. એક દંતકથા અનુસાર શ્રી હરિ વિષ્ણુએ લક્ષ્મીજીને ઘોડી બનવાનો શ્રાપ આપ્યો હતો. આ પછી લક્ષ્મીજી ઘોડી બનીને તમસા યમુના નદીઓના સંગમ પર રહેવા લાગ્યા. ત્યાં લક્ષ્મીજીએ ભગવાન શિવની પૂજા કરી.